તો મહેસાણાના ઊંઝામાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ઊંઝાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઊંઝાનું બસ સ્ટેન્ડ પાણીમાં ગરકાવ થઈ ગયું. બસ સ્ટેન્ડમાં વાહનો પાણીમાં ગરકાવ થયા. વરસાદના કારણે બસ મોડી આવવાની સમસ્યાઓ પણ સર્જાય છે. મુસાફરો અટવાઈ રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, જે બાઇક પાર્ક કરેલી છે, ટુ વ્હીલર પાર્ક કરેલા છે, તમામે તમામના પૈડા ડૂબી ગયા છે. બસો જે એસટી બસ સ્ટેશન છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે.
ઊંઝામાં વહેલી સવારથી વરસાદ શરૂ થતા ઊંઝાના વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. ઊંઝાનો પ્રવેશદ્વાર સમૂહ અંડરબ્રિજમાં પણ પાણી ભરાયું હતું. ઊંઝા બસ સ્ટેન્ડમાં પણ હાલ પાણી ભરાય છે અને ઊંઝા બસ સ્ટેન્ડમાં જે પાર્કિંગ કરાયેલા જે સાધનો હોય છે, તે વ્હીકલો હોય છે, તે પણ પડી ગયેલા નજરે પડે છે. ઊંઝામાં સતત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં સતત પાણીનો ભરાવો થઈ રહેલો હાલ જોવા મળી રહ્યો છે. સંદેશ ઊંઝા.